રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પડેલ કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. આકાશમાં અચાનક બંધાયેલ કાળા ડિબાંગ વાદળો અચાનક વરસી જવાના કારણે ખેતરમાં તૈયાર થયેલ તલનો પુષ્કળ પાક પલળી ગયો અને ખેડૂતોને મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો હોવાનું ખેડૂતોનું કહેવું છે. છેલ્લા 5 વર્ષથી એક બાદ એક આકસ્મિક અને માનવસર્જિત આફત ખેડૂતોનો પીછો છોડવાનું નામ નથી લેતી અને ખેડૂતો પાયમાલી તરફ ધકેલાઈ રહ્યા છે. પંથકના ખેડૂતો એક સાંધે ત્યારે તેર તૂટે તેવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂત વાવેતરથી લઈ અને ઉત્પાદન સુધી ખેડૂતો ખૂબ જ ખર્ચ કરે અને ખેડૂતો મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવાઓ સહિત મજૂરી ખર્ચ આપે છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે જ્યારે ખેતરમાં પાક તૈયાર થઈ જાય અને પાક લણવાનો વારો આવે ત્યારે કમોસમી વરસાદ વરસી જાય છે અને ખેડૂતોના મોઢા સુધી આવેલ કોળીઓ છીનવાઈ જાય છે.
મને વિગત.
મારું નામ રવજીભાઈ પૂનાભાઈ, ગામ ધોરાજી. આમ હાલ ગણો ને તો મોલ અમારો હાવ વિખાઈ ગયો અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે. જે અમારો પાક હતો, જે અમે મહેનત કરી, ત્રણ તોડ મહેનત કરી અને વીઘે કાની તો 15થી 20 હજારનો ખર્ચ કરી અમે આ મોલ ફેંક્યો હતો. આ મોલ અમારો પાકેલા હાથમાં આવેલો કોળિયો ગણાય અત્યારે. પાક કમોસમી વરસાદ થયો એના હિસાબે વરસાદની સાથે સાથે પવન હતો, અમારા જે તલના ઉભડા હતા એ ઉભડા બધા ઢાળી દીધા અને તલ જે હતા એ અંદર પાણી ગળતા તલ કાળા પડી ગયા. કાળા પડતા એટલે કે અમારા માર્કેટમાં એ તલની અત્યારે વેલ્યુ ન થાય. એટલે અમને જે અપેક્ષા હતી કે ભાઈ અમારો જે 15,000નો ખર્ચ છે વીઘે, એ ખર્ચ બાદ અમે માર્કેટમાં વેચવા જઈએ તો અમને વીઘે 25,000થી 30,000 રૂપિયામાં નફો મળતો હતો. એ અત્યારે અમારા હાથમાં કઈ રહ્યો નથી. અમે આમ ગણો તો ખેડૂત અત્યારે હાવ નાબૂદ થઈ ગયા. આમ નુકસાનને કારણે ઉભા એ આ કમોસમી મોસમને છે. કેમ કે અત્યારે અમને અપેક્ષા ન હોય કે ભાઈ અત્યારે માવઠું થાય. આ તો એક કુદ કમોસમી વરસાદ થયો એના હિસાબે અમારે બધી નુકસાની થઈ છે ઉનાળામાં અત્યારે.
ઉનાળામાં વરસાદ.
કેમ કે હજી સોમાની તો કઈ હજી વાર છે, સોમા મહિનાથી પછી સોમાવું છે. અત્યારે અમે આ પાક અમારો આરામથી અમે લઈ શકતા હતા, પણ અત્યારે કમોસમી વરસાદના હિસાબે અને વાવાઝોડાના હિસાબે અમારા બધું નુકસાની થયું છે.
નામ અને વિગત.
ખોડાભાઈ વસરામભાઈ, ધોરાજી.
શું કહેશો કમોસમી વરસાદ?
કમોસમી વરસાદને કારણે પવન આવતા, વાવાઝોડું આવતા ઉબડા પડી ગયા છે આની જોડે.
એના તલ.
તલના તલમાં તલના આશરે 10-15 વીઘાના તલ છે, પડી ગયા છે અને મજૂરી વધતા આશરે 15,000નો ખર્ચો લાગી ગયો છે. ભેગું કરતા, વાટતા કરતા, મજૂરી કરતા અને વાવાઝોડાને કારણે અત્યારે તલ લેવા કે માર્કેટમાં શું થાય છે.
માવઠું થયું, શું નુકસાની આવશે?
માવઠામાં નુકસાની 15થી 20 હજારની નુકસાની ત્યાં વીઘે આવે એવી પોઝિશન છે. એ તલ હાલે એમ નથી, કાળા પડી ગયા છે આની કોઈને ઉબડા પડી ગયા, ખરી ગયા છે અત્યારની, ઉબડા ઉડી ગયા ને એવું પોઝિશન થયું છે.
હવે તલની પોઝિશન બાટી ગયા, કાળા પડી ગયા છે.
કેવી પોઝિશન છે તલની?
આની પર તલમાં માર્કેટમાં હવે શું બજાર આવે છે તો કંઈક હજી તમને ખબર નથી. માર્કેટમાં જાય ત્યાં ખબર પડે કે આની શું બજાર ભાવ આવે છે, શું ભેગું થાય એમ.
કેના કારણે તલ પલળ્યા?
કમોસમી વાવાઝોડાને કારણે આ પોઝિશન અત્યારે થઈ છે.
અને વિગત.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે છેલ્લા 3 દિવસથી આ 2024ની સાલમાં ઉનાળુ પાકમાં કમોસમી વરસાદ 3 દિવસથી આ વરસે છે, જેમાં અત્યારે ઉનાળુ પાકની અંદર તલ, બાજરી, મગ, અડદ, જુવાર, મકાઈ આવા પાકો આવેલા છે. તો કમોસમી વરસાદની સાથે પવન પણ હોય એટલે ઊભેલો પાક છે એ ઢરી જાય, એટલે એ લણવાપણુંની બાજરો છે, મકાઈ છે, જુવાર છે, ઊભા તલ છે, એ બધા ઢરી જાય એટલે એમને વરસાદના પાણીએથી ઢળી જાય. અને જે વાઢેલો પાક તૈયાર છે એની માથે વરસાદ પડે તો તલની અંદર તલ ઉભરાય અને બાયણે નીકળી જાય. અડદ મગના પાથરા હોય તો એ સડીને ખાતર થઈ જાય. એટલે આ 2024ની અંદર, 2019થી માંડીને આ 2024ની અંદર ખેડૂતનો પાક ખેતરમાં તૈયાર થાય અને કમોસમી વરસાદ થાય છે. સરકાર સહાયની વાત કરે છે કે ભાઈ અમે સર્વે કરીને ખેડૂતને સહાય કરી છે, પણ અત્યાર સુધી 2019થી આ 2024ના છેલ્લું આ કમોસમી વરસાદ અને હજી ચાલુ છે, સરકારે એક પણ પાય આપી નથી. ખાલી વાતો કરે છે કે ભાઈ અમે કમોસમી વરસાદ થાય કે કુદરતી કોઈ આફત આવે તો અમે ખેડૂતને સહારે છે, અમે સહાય કરી છે, સર્વે કરીને આપી છે, પણ અત્યાર સુધીમાં એક પણ પૈસો ખેડૂતને આપ્યો નથી. અને સરકાર એમ કહે કે અમે આટલા ખેડૂતને સર્વે કરીને પૈસા આપ્યા, તો અમે ખેડૂત એમ કંઈક ના આપ્યા છે, પણ અત્યાર સુધીમાં કોઈને એક પણ પૈસો આપ્યો નથી. દિવસે ને દિવસે ખેડૂત બરબાદ થઈ જાય છે, એમએફસીમાં ભાવ મળતા નથી અને ખેડૂત છેલ્લે આત્મહત્યા તરફ જઈ રહ્યો છે. બસ આજ મારું કહેવાનું.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.